મેથીનું શાકતો તમે હજારો વાર બનાવ્યું હશે, પણ જો આ રીતે બનાવી લેશો ને તો ઊંધિયું પણ ભૂલી જશો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
તુવેર અને મેથીના મુઠિયાનું શાક બનાવીશું, એ પણ એકદમ ઓછા તેલમાં, માત્ર 2 ચમચી તેલમાં તૈયાર કરીશું અને તમે ઊંધિયાને પણ ભૂલી જશો એટલું, અને મુઠિયા એકદમ સોફ્ટ બનશે, એટલું ટેસ્ટી બનશે. તો ચાલો બનાવીએ. એના માટે મેં અહીંયા પાણી ગરમ કરવા માટે મૂક્યું છે. એમાં આપણે લેશું 1 કપ ફ્રેશ લીલા તુવેરના દાણા. તો એકદમ સરસ મેં સાફ કરી લીધા હતા અને હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું અને થોડો હળદર પાવડર એડ કરી મિક્સ કરી દેશું. અહીંયા તમે 2 વિસલ સુધી કુકરમાં પણ બોઇલ કરી શકો છો. હું અહીંયા ડાયરેક્ટ આ રીતે પેનમાં થવા દઉં છું. હવે આપણે મસાલો કરી લઈએ. એના માટે એક મોટું મરચું અને તીખાસ માટે 2 લીલી મરચી મેં લીધી છે, એક ટુકડો આદુનો, થોડું લીલું લસણ અને થોડું સૂકું લસણ બંને મેં લીધા છે. તમે કોઈ પણ એક લઈ શકો છો. હવે આ પેસ્ટ તૈયાર કરીશું. હવે આ પેસ્ટને આપણે 2 જગ્યાએ યુઝ કરવાના છીએ, તો આપણે એમાંથી અડધી યુઝ કરશું અને અડધી પછી યુઝ કરીશું. હવે મુઠિયા તૈયાર કરવા માટે 1 કપ બેસન લેશું, 1 ટેબલ સ્પૂન ઘઉંનો લોટ લેશું અને જે તૈયાર કરેલો આદુ મરચાં પેસ્ટ છે ને એમાંથી અડધી આ સમયે એડ કરીશું. અને હવે મસાલામાં હળદર પાવડર, લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર એડ કરીશું, ગરમ મસાલો એડ કરીશું અને સાથે સ્વાદ પ્રમાણે મીઠું અને તૈયાર કરીને મેથી એડ કરીશું. તો 1 કપથી વધારે થોડી મેથી મેં લીધી છે અને સરસ રીતે પાણીથી ધોઈ લીધી છે. અહીંયા હું મુઠિયામાં કોઈ સોડા એડ નથી કરતી, લીંબુ એડ નથી કરતી, મોણ એડ નથી કરતી અને એકદમ સોફ્ટ એવા તૈયાર થશે. હવે અહીંયા થોડું થોડું પાણી આપણે એડ કરીશું, કારણ કે મેથી પણ ભીની છે અને ચણાના લોટમાં પાણીનું પ્રમાણ એકદમ ઓછું જોતું હોય છે, એટલા માટે આ રીતે થોડું થોડું એડ કરતા જશું, મિક્સ કરતા જશું અને થોડો થીક એવો લોટ બાંધીશું. એકદમ ઢીલો નહીં કરીએ, નહીંતર મુઠિયાનો પ્રોપર શેપ નહીં આવે. તો શિયાળાની સિઝન જાય એની પહેલાં એકવાર જો આ ન બનાવ્યું હોય ને તો આ રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં ચોક્કસથી કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. અને હા, તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો. અહીંયા તમે જુઓ લોટ બંધાઈ ગયો. હવે હાથમાં મેં તેલ નથી લગાવ્યું, ડાયરેક્ટ જ આ રીતે મુઠિયા નાના નાના શેપના વાળી લેશો. નાના મોટા લાંબા ટૂંકા જેવા તમને પસંદ હોય ને એ રીતે તમે વાળીને તૈયાર કરી શકો છો. અને હા, આ મુઠિયાને તમે ફ્રાય કરીને પણ યુઝ કરી શકો છો. બંને રીતે ઓપ્શન છે, પણ તેલ વગર અથવા ઓછા તેલમાં જો ખાવું હોય ને તો આ બેસ્ટ રીત હું તમને બતાવીશ. તમારે એક્સ્ટ્રા કોઈ અલગથી બાફવાની પણ ઝંઝટ નથી. બસ આ રીતે મુઠિયાના બોલ્સ રેડી થઈ ગયા. હવે ગ્રેવી માટે આપણે 2 નંગ ટમેટાં લેશું. આ રીતે રફલી ચોપ કરી મિક્સર જારમાં એડ કરી એની ગ્રેવી તૈયાર કરી લેશું.
અને હવે અહીંયા તમે જુઓ, તુવેરના દાણા સરસ એવા બફાઈ ગયા, ઓલમોસ્ટ પાણી બળી ગયું છે અને દાણાને હાથથી તોડીએ ને તો આ રીતે તમે જુઓ એકદમ મેસી થઈ ગયા છે. બસ હવે એને સાઈડમાં મૂકીશું. પાણીનો પણ આપણે યુઝ કરીએ છીએ તો એને કાઢીશું નહીં. હવે 2 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે જીરું એડ કરીશું અને આપણે એડ કરીશું આદુ મરચાં લસણવાળી પેસ્ટ. તો અહીંયા બાકીની બધી પેસ્ટ આપણે એડ કરી દઈશું. અહીંયા બીજા કોઈ મસાલા એડ કરવાની જરૂર નથી, એકદમ સિમ્પલ છે પણ ખાવામાં બહુ ટેસ્ટી એવું લાગશે. હવે ટમેટાની પેસ્ટ એડ કરી દઈશું અને એને પણ સરસ રીતે મિક્સ કરી દઈશું. તો ટમેટાં સરસ રીતે કૂક થઈ જાય, ગ્રેવી સરસ એવી કૂક થઈ જાય ને ત્યાં સુધી આપણે એને કૂક કરવાના છે. એની પહેલાં આપણે એમાં મસાલા એડ કરી દઈશું. તો મસાલા આગળ આપણે મુઠિયામાં એડ કર્યા છે, તો અહીંયા ગ્રેવીના ભાગના જ મસાલા એડ કરવાના. હળદર પાવડર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને ગરમ મસાલો એડ કરીશું. જો ગરમ મસાલો ખાતા હોય તો એડ કરવાનો, નહીંતર સ્કીપ કરવાનો. અહીંયા જો તમને મીઠાની જરૂર લાગે ને તો તમે મીઠું પણ એડ કરી શકો છો. મેં મીઠું એડ નથી કર્યું. અને હવે આપણે આ રીતે પાણી એડ કરીશું. મેં મીઠું સુકામાં એડ નથી કર્યું, કારણ કે આપણે જે તુવેરના દાણા છે ને એનું પાણી એડ કરવાના છીએ, એટલે મીઠું પછી લાસ્ટમાં પણ એડ કરી શકાય. હવે આ રીતની કાણાવાળી એક પ્લેટ લેશું, એના ઉપર આ રીતે મુઠિયાના બધા બોલ્સને ગોઠવી દેશું અને પછી એકદમ લો ફ્લેમ ઉપર આપણે 3થી 4 મિનિટ માટે થવા દેશું. અંદર મુઠિયા સરસ એવા બફાઈ જશે અને જે ગ્રેવી છે ને એ પણ સરસ એવી કૂક થઈ જશે. તમે જુઓ, ફૂલીને ડબલ થઈ ગયા ને મુઠિયા. અને અહીંયા તમે જુઓ, ગ્રેવી પણ કેવી સરસ તેલ છૂટું પડી ગયું, સરસ એવી કૂક થઈ ગઈ. તો છે ને એકદમ ઝટપટ બની જાય તેવું શાક. હવે આપણે જે તુવેરના દાણા બાફીને રાખ્યા છે ને તે પાણી સહિત એડ કરીશું. અને હવે અહીંયા તમે મીઠું સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો, એડજસ્ટ કરી શકો છો. મિક્સ કરી દેશું. અહીંયા આપણે આ જે પાણી છે ને એ ગ્રેવીવાળું જ રાખવાનું છે, કારણ કે આપણે આગળ એમાં મુઠિયા એડ કરીશું. એટલે હું થોડું પાણી પણ એડ કરું છું, જેનાથી ગ્રેવી થોડી પતલી થઈ જાય અને પછી થોડી ગ્રેવી ઉકળવા માંડે ને ત્યાં સુધી થવા દેવાનું. આ રીતે તમે જુઓ, ઉકળવા લાગી તરત જ મુઠિયા એડ કરી દેશું. મુઠિયા ગરમ ગરમ હોય ને ત્યારે જ એડ કરી દેવાના, એટલે જ્યારે તમે એને ગ્રેવી સાથે મિક્સ કરશો ને એટલે સરસ એવા પાછા કૂક થશે. એટલે બસ આ રીતે બધા મુઠિયા એડ કર્યા પછી પહેલાં એકવાર મિક્સ કરી લેશું. એટલે દાણા નીચે બેસી ગયા છે, આ મુઠિયા ઉપર છે, એટલે સરસ રીતે મિક્સ થઈ છે. હવે આપણે એને થોડીવાર માટે ઢાંકી અને કૂક થવા દેશું. એટલે મુઠિયા જ્યારે એકદમ સોફ્ટ થઈ જાય ને પછી આપણે એને આગળ હું તમને બતાવીશ કે મુઠિયાને ગ્રેવી સાથે કઈ રીતે મિક્સ કરવા. તો આ રીતે ઢાંકી દેશું. 3 મિનિટ થવા દીધા અને 3 મિનિટ પછી તમે જુઓ, થોડી ગ્રેવી થીક થઈ ગઈ અને મુઠિયા પણ સોફ્ટ થઈ ગયા છે. તો હવે મુઠિયાને થોડા આપણે પ્રેસ કરી દેવાના. 3થી 4 મુઠિયા હોય ને એને પ્રેસ કરી અને એનું મિક્સ કરી દેવાનું. એ રીતે કરશો ને એટલે ગ્રેવી ઘાટી થઈ જશે અને સરસ એવો શાકનો સ્વાદ પણ આવશે. મેથી જે મેથી છે ને એનો સ્વાદ શાકમાં પણ આવી જશે. તો જો ઘણાને મુઠિયા ખાવા પસંદ નથી હોતા ને તો એનો સ્વાદ લઈ શકે એટલા માટે બસ આ રીતે મિક્સ કરી દીધું. અને હવે ફરીથી આપણે ઢાંકી દેશું એટલે ઉપર જે તેલ છે ને છૂટું પડી જાય અને મુઠિયા પણ સરસ રીતે મિક્સ થઈ જાય અને ગ્રેવી આ રીતે ઘાટી થઈ જાય. તો આપણું શાક બનીને રેડી થઈ ગયું. તમે જો રાઈસ સાથે સર્વ કરવાના હોય ને તો ગ્રેવી રાખવાની અને તમે પૂરી સાથે, પરોઠા સાથે અને રોટલી અને રોટલા સાથે પણ સર્વ કરી શકો છો. ઉપરથી લીલું લસણનો લીલો ભાગ એડ કરીશું અને જો ધાણા એડ કરવા હોય તો પણ કરી શકાય. ગરમા ગરમ શાકને ગરમા ગરમ ફુલકા રોટલી સાથે જો સર્વ કરશો ને તો બીજું કંઈ જ નહીં જોશે, એટલું ટેસ્ટી બને છે અને ઊંધિયું પણ ભૂલાવી દેશે. ઓછા તેલમાં હેલ્ધી અને ટેસ્ટી શિયાળાનો સ્પેશિયલ બેસ્ટ આપણે આ તુવેર અને મેથીના મુઠિયાનું શાક જો નો ટ્રાય કરી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. નાના બાળકોથી લઈ મોટા બધાને ભાવશે અને જોતાં જ ખાવાનું મન થઈ જશે. બસ આ શાકને આપણે કોઈ પણ રોટલી સાથે, પરોઠા સાથે સર્વ કરી દેવાનું. મેં અહીંયા રોટલી સાથે સર્વ કર્યું છે અને હું તમને મુઠિયા તોડીને પણ બતાવી દઉં કે કેટલા સોફ્ટ છે. છે ને એકદમ સોફ્ટ, ખાવામાં મજા આવી જાય એવા. તો જો આ રેસીપી ટ્રાય ના કરી હોય તો ટ્રાય કરજો અને કમેન્ટમાં કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. Thank you for watching.